સુરત જિલ્લા વકીલ મંડળની આગેવાની મેળવવા માટે મેદાને ઉતરેલા છેતાળીસ ઉમેદવારો પૈકી છ હોદ્દેદારો અને અગિયાર કારોબારી મળીને કુલ સત્તર વકીલોના મંડળનું ભાવિ નક્કી કરવા માટે વહેલી સવારથી જ મતદાન શરૂ થયું હતું. કોર્ટના પરિસરમાં ઉમેદવારો હાથમાં પેમ્પલેટ લઈને વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડ્યા હતા. આજે સુરત જિલ્લા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી અને એલઆર પદ માટેની ચૂંટણી યોજાઈ રહી છે. સાથે સાથે અગિયાર કાઉન્સિલ મેમ્બરોને ચૂંટવા માટેની પણ ચૂંટણી થઈ રહી છે. આમ તો વકીલોમાં ચૂંટણીના કેટલાક દિવસ પહેલાથી જ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજે સવારે આઠ ત્રીસ કલાકની આસપાસ મુખ્ય ચૂંટણી કમિશનર કમલ સાસરાવાલા અને મદદનીશ ચૂંટણી કમિશનર ફારૂકભાઈ સહિતની ટીમે વોટિંગ પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. પ્રમુખ પદ સહિતના ઉમેદવારો પણ પોતાના સમર્થકો સાથે કોર્ટમાં જોવા મળ્યા છે. આ વખતની ચૂંટણીમાં સૌથી વધારે વોટ જુનિયરોના છે. મોડી સાંજે જ્યારે મતગણતરી માટે પેટીઓ ખુલશે તો ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કયા ઉમેદવારો પ્રમુખ સહિતના હોદ્દા ઉપર બિરાજમાન થશે. જ્યારે મોડી સાંજે પરિણામ આવ્યા બાદ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળશે.
मैं के पी असारावाला, सूरत जिला वकील मंडल का मुख्य चूंटनी अधिकारी हूँ, जो आज सूरत जिला वकील मंडल की इलेक्शन प्रमुख, उप प्रमुख, एल आर, सहमंत्री, मंत्री और ग्यारह कारोबारी सभ्य के इलेक्शन सुबह साढ़े आठ बजे शुरू हुआ है। साढ़े चार बजे तक ये इलेक्शन की प्रक्रिया शुरू होगी और पाँच बजे से मतदान की गणतरी की प्रक्रिया शुरू होने वाली है। वो दस साढ़े दस के ग्यारह बजे तक में ख़त्म करने की हमारी धारणा है। कुल वोटर सूरत जिला वकील मंडल में कुल वोटर छः हज़ार चार सौ तैंतीस, उसमें से अठारह सौ जितनी महिला वोटर है। रिजल्ट करीबन पाँच बजे के बाद मतदान प्रक्रिया शुरू होने के बाद साढ़े दस ग्यारह बजे तक रिजल्ट डिक्लेयर कर देंगे हम।